જે છે એ આઠમના દિવસે પાઠ પહેરે છે દર વર્ષે, પણ ગઈકાલે આપણે વરસાદને કારણે બંધ રહ્યું. તો ગઈકાલે મોટા કુટવડાથી એક માનતા પણ આવેલી હતી. એ લોકો કાલે ગાડી લઈને આવ્યા હતા અને અમે બહુ હતા, તો એની માનતા એ બેનને થોડીક તકલીફ હતી, એને કારણે એને માતાજીની આગળ એકવીસો રૂપિયા એકવીસો રૂપિયાની માનતા હતી અને માનતા એને પૂરી કરી છે. આજે આપણા ગામના અશોકભાઈ ખેરાળા એમને પણ માતાજીને જીવ ચડાવવાની માનતા છે. અશોકભાઈ, પહેલાં માતાજીને સુધી અપાડો અને પછી માતાજીને આપો. બહાર ગામથી પણ આવી માનતાઓ આવે છે. એટલો વરસાદ. એ ભાઈ, મહેમાનો મહેમાનો હોય બહુ સર્વનમાં આવી હતો કેવું રામજી મંદિરના માં જવું તો એમાં છૂટી બૈરાઓ રામજી મંદિરમાં આવી હતો. માતાજીની આરતી બેહી જાવ તો પછી વરસાદ ઉગ્યો તો બેસી જાવ ને. માતાજીના એક વાળ નિમિત્તથી માનતા પાંચસો ને એક બારડિયા રિંકલબેન તરફથી આવે છે. ભાવેશભાઈ ભૂપતભાઈ ચૌહાણ હવનની હામતે બેસવા માટે એકવીસો રૂપિયા. પચીસો ને એક સામતભાઈ અર્જુનભાઈ મકવાણા હવનની હામતે બેસવા માટે પચીસો ને એક સામતભાઈ અર્જુનભાઈ મકવાણા. સાથોસાથ ફાળાની પણ જાહેરાત છે ભાઈ, અહીંયા હિતેશ લખે છે. તો પોતાની શક્તિ પ્રમાણે મસ્તી લાવો.
માતાજીની આરતી બે હવે તો લઈ જાઓ. બસો રૂપિયાથી બહુચરમાની ત્રણ વાર જય બોલવાની છે.
બોલ બોલ બહુચર માત કી જય, બોલ બહુચર માત કી જય.
એક પાંચ સાડી નિલેશભાઈ ધીરુભાઈ સાંખટ તરફથી આવે છે.
જય
જનિલભાઈ
જનિલભાઈ ભાવેશભાઈ ચૌહાણ હવનની આમથી બેસવા માટે એકત્રીસો રૂપિયા, એકત્રીસો રૂપિયા હવનની હામતે બેસવા માટે જનિલભાઈ ભાવેશભાઈ ચૌહાણ. નટુભાઈ
ચણ એક ચણિયા ચોળી નટુભાઈ દામજીભાઈ સોંડાગર તરફથી આવે છે.
ચાલો ભાઈ, માતાજીની આરતી.
એ મિત્રો, વરસાદ રહી ગયો છે ભાઈ, જગ્યા હોય કોરવાઈ બેસી જાવ વાલા, બેસી જાઓ બધા, બેસી જાઓ બાપા, બેસી જાઓ, બેસી જાઓ. અમને મજા આવે, તમને મજા આવે. થોડી વાર બેસી જાઓ બાપા, વરસાદ રહી ગયો છે હવે.
આરતી બોલ. હાલો ભાઈ, એક ગરબો બોલ નાખો એટલે આરતીનો બોલ આપી દઈએ.
Hello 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 hello.
હે મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળે રે.
હે મા પાવા તે ગઢથી ઉતરા રે મહાકાળી રે.
માય વસાયું ચાપાનેર પાવાગઢ વાળે રે.
હે માએ વસાયું ચાપાનેર પાવાગઢ વાળી રે.
માય વસાયું ચાપાનેર પાવાગઢ વાળે રે.
હે માએ વસાયું ચાપાનેર પાવાગઢ વાળી રે.
માતા પાતે નેરના ચાર ચોવટા મહાકાળે રે.
માતા પાતે નેરના ચાર ચોટા રે મહાકાળી રે.
મિયા માળીડાય માંડેલ હાટ ગઢ વાળે રે.
કિયા માળી રાય માંડેલ હાથ પાવાગઢ વાળી રે.
લાવે લાવે માળીડો વીરા ફૂલડા રે મહાકાળે રે.
લાવે લાવે માળી વીરા ફૂલડા રે મહાકાળી રે.
એ મારી કાલિકા માને કાજ પાવાગઢ વાળે રે.
મારી મહાકાળી માને કાજ પાવાગઢ વાળી રે.
મા પાવા તે ગઢથી ઉતરા મહાકાળે રે.
મા પાવા તે ગઢથી ઉતરા રે મહાકાળી રે.
આરતી, માતાજીની આરતી હવનની હામટે બેસવા માટે એકત્રીસો રૂપિયા. હવનની હામટે બેસવા માટે ઝીણાભાઈ દામજીભાઈ સોનાગઢ એકાવનસો રૂપિયા. હવનની હામટે બેસવા માટે આ બોલ કાલ આપવા, અત્યારે કહેતા નહીં કે ઉતાવળ કરીએ.
એક જાહેરાત તમામ મિત્રોને ખાસ જાણ કરવામાં આવે છે કે આજે નવમું નોરતું ચોકમાં રમત ન થાય, પણ એક રમત બંધ રહી વરસાદના હિસાબે આજે રમત રાખી છે. તે બદલ કાલે દશેરા આપણા ગામની અંદર કરવામાં આવશે અને દશેરાના દિવસે સવાર સુધી આપણે અહીંયા આપણા ગામના ચોકની અંદર રમત રાખીએ છીએ. પણ આવું ને આવું વાતાવરણ, વરસાદ રહે અને ઉપરથી ઓલા આંબાલાલ છે ને આગાહી કરતા આવે છે, નાનું એવું વાવાઝોડું પણ આવેલું આવે છે, તો આવતીકાલે વરસાદ ન હોય, વાવાઝોડું ન હોય તો જ રમત રાખવામાં આવશે. એટલે ખાસ તમને જાણ કરવામાં આવે છે કે અત્યારે જે કાંઈ ભાઈઓ હવનનો ચડાવો કરી રહ્યા છે તેઓને ખાસ વિનંતી કે જે કોઈને બોલ કરવાની ઈચ્છા હોય એ પોતાની રીતે હવનની માંગણી હવનની પૂજાની અંદર બેસવા માટે માંગણી કરી શકે છે, એવી ખાસ વિનંતી છે. અને કાલે વરસાદ હોય અને રમત બંધ રહે તો આજનો જે કાંઈ ચડાવો હોય, છેલ્લો બોલ હોય, એ અમને હવનની પૂજામાં બેસ બેસાડવામાં આવશે. તો જે કોઈને આ હવનની પૂજામાં બેસવાની ઈચ્છા હોય, માતાજીની આરતી ચાલી રહી છે, આરતી લેવાની ઈચ્છા હોય તો ફટાફટ બોલ કરો અને માતાજીનો હવનની અંદર પૂજામાં બેસવાની ઈચ્છા હોય એ પણ માંગણી કરી શકે છે. એકાવનસો રૂપિયા ઝીણાભાઈ દામજીભાઈ સોંડાગરના માતાજીના હવનની પૂજામાં બેસવા માટે.
માતાજીની આરતી. જે કોઈ ભાઈ આરતી લેવાની છે જલ્દી બોલો ભાઈ. હવે ભાઈ બોલ આપો, નકર આરતી આપી દો. હિતેશભાઈ લાવો થોડોક એટલે બોલ નાખી. અગિયારસો રૂપિયા ગૌતમભાઈ મહેતા આપે છે.
બેસરાજી લેખે.
બસો રૂપિયા પીઠાભાઈ ભીમાભાઈ હરિયા આપે છે.
બેસરાજી લેખે.
બસો રૂપિયા હકાભાઈ નાયાભાઈ હરિયા આપે છે.
બેસરાજી લેખે.
સો રૂપિયા ભાવેશભાઈ ગેલાભાઈ જોળી આપે છે.
બેસરાજી લેખે.
બસો રૂપિયા ઉત્તરભાઈ જયસુખભાઈ સાખટ આપે છે.
બેસરાજી લેખે.
એક બસો ને એક કરશનભાઈ જીવાભાઈ ખેરા આપે છે.
બેસરાજી લેખે.
બસો રૂપિયા પરેશભાઈ દિનેશભાઈ જોશી આપે છે.
બેસરાજી લેખે.
બસો રૂપિયા જયંતિભાઈ દિલુભાઈ બારી આપે છે.
બેસરાજી લેખે.
સો રૂપિયા અરવિંદભાઈ રણછોડભાઈ બાંભણિયા આપે છે.
બેસરાજી લેખે.
સો રૂપિયા લાલજીભાઈ જોધાભાઈ આપે છે.
બેસરાજી લેખે.
એકસો ને એક એભલભાઈ કરશનભાઈ વાળા આપે છે.
બેસરાજી લેખે.
એકસો ને એક જગદીશભાઈ વેલજીભાઈ સોલંકી આપે છે.
બેસરાજી લેખે.
સો રૂપિયા વિનુભાઈ સનાભાઈ બારી આપે છે.
બેસરાજી લેખે.
પાંચસો રૂપિયા નાનુભાઈ ભીખાભાઈ શિયાળ આપે છે.
બેસરાજી લેખે.
સો રૂપિયા કાળુભાઈ અર્જુનભાઈ ચૌહાણ આપે છે.
બેસરાજી લેખે.
એકસો ને એકાવન રૂપિયા જૈનિલભાઈ શુકલભાઈ મકવાણા આપે છે.
બેસરાજી લેખે.
એકસો ને એક ભાવેશભાઈ ભરતભાઈ વાળા આપે છે.
બેસરાજી લેખે.
બસો રૂપિયા માધાભાઈ નારાયણભાઈ બાળદિયા આપે છે.
બેસરાજી લેખે.
સો રૂપિયા અશોકભાઈ આતુભાઈ ખેરાળા આપે છે.
બેસરાજી લેખે.
આવી રીતે હિતેશભાઈ પાસે તમે નામ લખાવી દો ફાળામાં. જ્યારે અમને સમય મળે ત્યારે તમારું નામ રજૂ કરવામાં આવે. પાંચસો ને એક ઉત્સવભાઈ રાજુભાઈ મકવાણા
બેસરાજી લેખે.
ત્યાં લખાવી નાખો. તા માતાજીની આરતી. જે કોઈ ભાઈને આરતી લેવાની છે જલ્દી બોલ કરો ભાઈ. હવે ભાઈ માતાજીની આરતીનો કોઈ હજી આવ્યો નથી. માતાજીની આરતી જે કોઈ ભાઈને આરતી લેવાની છે જલ્દી બોલ આપો ભાઈ.
એક પાંચસો ને એક રૂપિયા આપણે તબલચી ઉસ્તાદ મહારાજ સાહેબ આપે છે.
બેસરાજી લેખે.
માતાજીની આરતી. જે કોઈ ભાઈને આરતી લેવાની ઈચ્છા હોય જલ્દી બોલ આપો ભાઈ.
હાલો હાલો.
હે વર્ષે ભલે વાદળી ને વાયુ ભલે વાય, વર્ષે ભલે વાદળી ને વાયુ ભલે વાય, માડી તારો દીવડો તોય ના બોલાય, તોય ના બોલાય.
વર્ષે ભલે વાદળી ને વાયુ ભલે વાય, વર્ષે ભલે વાદળી ને વાયુ ભલે વાય, માડી તારો દીવડો તોય ના ઓલાય, તોય ના ઓલાય.
ઓ વર્ષે ભલે વાદળી ને વાયુ ભલે વાય, વર્ષે ભલે વાદળી ને વાયુ ભલે વાય, માડી તારો દીવડો તોય ના બોલાય, તોય ના બોલાય.
એ વર્ષે ભલે વાદળી ને વાવાઝોડું થાય, વર્ષે ભલે વાદળી ને વાવાઝોડું થાય,
થાય, માડી તારો દીવડો તોય ના બોલાય, તોય ના બોલાય.
માતાજીની આરતી સો રૂપિયા. જય માતાજી. માતાજીની આરતી ઉતારવા માટે સો રૂપિયા. જય માતાજી. જય માતાજીના સો રૂપિયા. મા જગદંબાની આરતી ઉતારવા માટે જય માતાજી. આવો, હવે આવો.
હાલો હાલો હાલો. હે અંબાય ભય પદ દાયની રે, હે માડી અંબા ભય પદ દાયની રે,
અંબાય ભય પદદાયની
હે સામા સાંભળજો સાત ભીડ ભંજની,
સામા સાંભળજો સાત ભીડ ભંજની.
હે અંબાહી ડોળે હિચકે રે,
એ અંબાઈ લોળે હિચકે રે,
હે હિચે આરાસુરી માત ભીડ ભંજની,
ઈસે આરા સુરી માત ભીડ ભંજની.
હે અંબાય ભય પદ દાયની રે,
એ અંબાય ભય પદદાયની રે.
હે સખીઓ સંગાત મળી ચોક મારે,
એ સખીઓ સંગાત
હે આવી આઠમની રાત ભીડ ભંજની, હે અંબાય ભય પદદાયની રે. હે મધ દરિયે તોફાન મારે, હે ડૂબે અમારું વાણ ભીડ ભંજની, હે ડૂબે અમારી નાવ ભીડ ભંજની, હે અંબાય ભય પદદાયની રે. આરતી.
સો રૂપિયા. જય માતાજી, જય માતાજી. સાથોસાથ હવનને આમતે બેસવા માટે સાત હજાર બંધ કરી દીધું. સાત હજાર ને એક ભાવેશભાઈ ભૂપતભાઈ ચૌહાણ, ભાવેશભાઈ ભૂપતભાઈ ચૌહાણ એક હવનની આમતે બેસવા માટે. હા, સાત હજાર ને એક.
રહી ગયો ભાઈ, રહી ગયો વરસાદ.
જય માતાજીના એક એક રૂપિયા માતાજી યાદ કરવા માટે.
તમે આયો હું છે કે ઓલે ઘરે? હે, ક્યાં હું છે?
લઈ ગયો, લઈ ગયો.
તાલપત્રી લે હો.
વરસાદ વધી ગયો છે.
કેમ
હલો,
લે, આ તો આવી ગયું.
એ એ વરસાદ બહુ બાટી કરે છે. એ આ કાઢું થોડાક. હા લ્યો, બસ લે. હા હા, ચાલુ થઈ ગયું છે. લ્યો. હા હા, નવો
દાદા કોને ફોન કરે?
એમ આવ્યા.
થોડોક આગળ લઈ લે તો, થોડુંક આગળ લઈ લે.
હા, ચાલુ થઈ ગયું છે બાપા.
બસ બસ બસ.
હા, એ હા બાપા, હા. એ લેટ છે.
આ યાદ રહે હો
હે, એ હાલો પ્રતાપ મેઘાનો
ત્રણસો રૂપિયા, બસો રૂપિયાનો વધારો છે ભાઈ
સારું છે વરસાદ જો ને બાપા.
માતાજીની આરતી કરવા માટે.
તારે શું કરવું આમાં બધા? એ હા, એ હા,
બસો રૂપિયાનો વધારો છે ભાઈ કિશોરભાઈ વિઠ્ઠલભાઈ સાકટનો, માતાજીની આરતી ઉતારવાના બસો રૂપિયાના વધારા
પાણી ઢોળે છે, પાણી ભરાવે, પાણી ભરાવે છે મારા ભાઈ,
લ્યો
સાથે માતાજીની આરતી ઉતારવાના
પાણી ઢોળે છે. પછી કહેતો આવ્યો.
બરોબર બાંધો.
કિશોરભાઈ વિઠ્ઠલભાઈ સાકટના ત્રણસો રૂપિયા ભાઈ.
હવે
હા, આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ.
લ્યો.
હાલો જલ્દી ફટાફટ બોલ કરો એટલે આપી દે આરતી ભાઈ.
એ હા બાપા,
થોડોક સાઈડ મારો તો જામ. શાંતિ રાખો. કેમેરામેન ફોકસ કરો જલ્દી, વરસાદ આવ્યો છે.
ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ
ફ્રન્ટ થાય ને કેમેરો.
કેમ બંધ કરી કેવડે આપણે ચેનલ તમારે નહીં આવતું.
એ એ બાટલા લઈ લો ની, એ ભોળાભાઈ
બેન થઈ જાય હો ચેનલ હાસો કહું રેવાય જો.
એ બાટલા લઈ લો,
ના ના હામો છે, બીજું કઈ
હાલો મોઢું રેવાય જો.
બાટલા લઈ લો.
નહીં.
બેન
આ મૂકી દો, આ મૂકી દો ભાઈ.
લાવો માણસ હવે.
હાલો લઈ લો કાગલા, કાગલા લાવો તો સાડી સાત.
મારામાંથી લાઈવ ઉતાર, હું તમને સ્ટ્રાઇક આપું એક મસ્ત મજાની ગિફ્ટ.
હમો હમો ભીસડો કાળો ભમર ભીસડો રેડિયો એ રેડિયો ચાલુ કરો ભાઈ. કાકા દોડિયા વાળા પાંજરા વાળા.
કેમેરા આન કરી લ્યો.
હલો પાંચસો રૂપિયાનો વધારો.
હાલો
બાપા સીતારામ પાંચસો ને એક ના વધારા સાથે આઠસો ને એક રૂપિયો માતાજીની આરતી કરવા માટે. જલ્દી બોલો ભાઈ.
બોલ લાલા જલ્દી.
આઠસો ને એક બાપા સીતારામ.
ભાઈ ભાઈ હવે મેં કઈ નહીં રાખવું બરોબર.
આટી રેડી ગઈ છે, આટી કાઢ ને.
ભાઈ માતાજીની આરતી ઉતારવાના પાંચસો ને એક નો વધારો છે બાપા સીતારામનો. પાંચસો ને એક ના વધારા સાથે બાપા સીતારામના આઠસો ને એક રૂપિયો માતાજીની આરતી ઉતારવાના ભાઈ. જે કોઈ ભાઈઓને બોલ કરવો હોય તો જલ્દી કરો, એને તાત્કાલિક આપણે આ મેં સાટાની આરતી જલ્દી વહેલા આપી દેવાની છે. પાંચસો ને એક નો વધારો છે બાપા સીતારામનો. ભાઈ લઈ લો, ભાઈ લઈ લો.
કેમેરામેન.